છે અહીંયાથી ખાસ જીગર, કે જે પ્રકારે નવા કયા કયા નામો સામે આવે છે તે આપણે સૌ કોઈ જોવાનું રહેશે. સાથે સાથે આજે સવારે એક એ પણ મહત્વપૂર્ણ વિગત આપણે જે છે તે ખાસ દર્શક મિત્રો સુધી રજૂ કરી છે જીગર, કે જે કોઈ પણ ખાસ મંત્રીઓને રિપીટ કરવામાં આવી રહ્યા છે એવું જરૂરી નથી કે તેમને એ જ હોદ્દો સોંપવામાં આવે. શક્ય છે કે તેમને પ્રમોશન, જેમ કે પ્રફુલભાઈ માટે એવી વાત ચાલી રહી છે જીગર, કે તેમને શક્ય છે કે કદાચ પ્રમોશન આપવામાં આવે. એટલે શક્ય છે કે જે હોદ્દાઓ તેઓ પહેલા જવાબદારી જેમની પાસે હતી તેમાં પણ રીશફલિંગ થઈ શકે છે. જીગર.
યશ, એટલે કે હવે આપે જે કહ્યું એ પ્રમાણે, કારણ કે આ એ ચહેરાઓ છે કે જે પોતાની કાર્યક્ષમતા કરતા વધારે સારું કામ કરી જાણે છે અને કદાચ એટલે જ આ રેસની અંદર તેમનું નામ ફાઇનલ યાદીમાં સૌથી પહેલા છે. અને દિવાળીનો સમય છે યશ, અને ફટાકડા જ્યારે ફૂટતા હોય અને ખુશીઓની જ્યારે ઉજવણી થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે આ જે નામ હોય, એમણે જે સારું કામ કર્યું હોય એમને પ્રાધાન્ય આપવામાં આવે. તસવીરો સુરતથી અત્યારે અમિત આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. અમિતને પહેલા તો કહીશું કે તેમના ત્યાંથી પ્રફુલ પાનસેરિયા અને હર્ષભાઈનું નામ છે ફાઇનલ, એટલે ત્યાં કયા પ્રકારની એક તો તસવીર છે ટીવી સ્ક્રીન પર અમિતને લઈએ. અને અમિત, કેવી ખુશી, આપ કયા વિસ્તારમાં છો અને કાર્યકર્તાઓ કેટલા ખુશ?
જી, ચોક્કસથી કહી શકાય કે દિવાળીનો તહેવાર છે. હવે જે નવું મંત્રીમંડળ છે તેમાં નવા ચહેરાઓને સ્થાન મળી રહ્યું છે, એટલે કે ડબલ ખુશીઓ જાણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારના મંત્રી એટલે કે શિક્ષણ મંત્રીની જે જવાબદારી નિભાવતા હતા પ્રફુલ પાનસેરિયાનો ફોન આવી ચૂક્યો છે. આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ મંત્રીમંડળમાં સ્થાન છે અને દક્ષિણમાંથી કનુભાઈ દેસાઈને પણ સ્થાન છે. ત્યારે જે કહી શકાય કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની કાર્યાલયના જે દ્રશ્ય છે કે ત્યાંથી કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને કાર્યકર્તાઓ છે ફટાકડા ફોડીને આજે કુમાર આજે કહી શકાય પ્રફુલભાઈને જે ફોન આવ્યો છે, મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે તેની ઉજવણી તે કરી રહ્યા છે. એટલે કે દિવાળી પહેલા જ દિવાળી જેવો માહોલ છે તે અહીં જોવા મળી રહ્યો છે. અત્યારે આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે કાર્યકર્તાઓમાં પણ એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને ફટાકડા ફોડીને જે ઉજવણી છે તે શરૂ થઈ ગઈ છે. એટલે કે સુરતમાંથી ખુશીઓના તહેવાર પહેલા જ ખુશીઓની ઉજવણી છે તે શરૂ થઈ ગઈ છે. ત્યારે કાર્યકર્તાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે પ્રફુલભાઈ ફરીથી જે છે તે મંત્રી બની રહ્યા છે, શું કહેશો?
માનનીય પ્રફુલભાઈ અમારા ધારાસભ્ય છે અને અત્યાર પૂર્વે મંત્રીશ્રી હતા પણ શિક્ષણ વિભાગના, પણ હાલ હવે એમનું કેબિનેટમાં થયું છે એવું અમને ખબર પડી ને સાહેબને ફોન આવ્યો ને સાહેબ આજે શપથ લેવાના છે, જેનું અમને ગૌરવ છે. અને સરકારમાં પણ એમણે જે કામગીરી કરી એ કામગીરીનો ધ્યાને લઈ અને ઉપરી મોવડી મંડળે સાહેબની જે કર્યું છે એવું અમને લાગે છે. સાહેબની કામગીરીનું આ એ પરિણામ છે.
શું લાગે છે, હાલ જવાબદારી હતી એના કરતાં મોટી જવાબદારી મળશે?
અમને આશા છે કે મળશે.
પછી કેવું કાર્ય થશે એવી આશા?
સાહેબ અત્યાર સુધી કામ કરતા આવ્યા છે, જે સમગ્ર ગુજરાતે જોયું છે, સરકારે જોયું છે, અને શિક્ષણ ખાતામાં એણે ભગીરથ બધા પ્રયત્નો કરી અને ઘણું બધું બધું પરિવર્તિત કરી અને નવું બધું કર્યું છે. જેમ કે ભગવદ્ ગીતા લાગુ કરી ધોરણ 6થી, એવા બધા ઘણા બધા એવા કાર્યો છે કે જે ક્યારેય ભૂતકાળના નહોતા થયા અને અત્યારે કર્યા છે. એટલે અમને તથા સરકારને તમામને બધાને એવી આશા છે કે સાહેબ પ્રફુલભાઈ અત્યારે પહેલાં જે કર્યું છે એનીથી વિશેષ કામગીરી કરશે.
જી, ચોક્કસથી અન્ય કાર્યકર્તા પર શું કહેશો, પ્રફુલભાઈ ફરીથી મંત્રીમંડળમાં, કેટલી ખુશી?
ખુશી એકદમ બહુ ઝાઝી ખુશી છે અને તમામ કાર્યકર્તાઓમાં બહુ સારો ઉત્સાહ છે અને અમારા ધારાસભ્ય અને પૂર્વ મંત્રી અને ફરીથી કેબિનેટ મંત્રી બને એ બદલ પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન તમામ કાર્યકર્તા વતી દઈએ છીએ.
હજી ચોક્કસથી અન્ય કાર્યકર્તા પર છે, શું કહેશો, ફરીથી પ્રફુલભાઈને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, કેવી જવાબદારીની અપેક્ષા?
કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને gujarat રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને આજે ફરીવાર gujarat સરકારના વિસ્તરણમાં ફરીવાર મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, જે દર્શાવે છે કે શ્રેષ્ઠ કર્મયોગી વ્યક્તિ અને શ્રેષ્ઠ વ્યક્તિત્વ જેમનું આજે પરિણામ છે અને જે પણ વિભાગમાં સાહેબ ફરજ બજાવશે શ્રેષ્ઠથી સર્વશ્રેષ્ઠ તરફ લઈ જશે.
જી, ચોક્કસથી, એટલે કે પ્રફુલ પાનસેરિયા ખૂબ સારી કામગીરી કરવાને લઈ જાણીતા છે અને કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ છે. ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી રહી છે અને કાર્યકર્તાઓ પણ અપેક્ષા રાખી રહ્યા છે કે જે રીતે રાજ્ય શિક્ષણ મંત્રીની જવાબદારી પ્રફુલ પાનસેરિયાએ નિભાવી છે તે રીતે તેમને જે મોટી જવાબદારી મળશે તેઓ ખૂબ જ જે છે ખંતથી તેઓ નિભાવશે તેવું કાર્યકર્તા કહી રહ્યા છે. જી.
બિલકુલ. તો